નમસ્કાર મિત્રો, જો તમને ફોટોગ્રાફીનો શોખ હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ઘણીવાર એવું બને છે કે કોઈ જગ્યાએ આપણે ફોટો લઈએ છીએ તો એનું બેકગ્રાઉન્ડ સારું ન હોય અથવા તો તમને ગમતું ન હોય અને જો તમે એને બદલાવવા માંગતા હોય તો એકદમ ઇઝી પ્રોસેસ છે, એક મિનિટમાં તમે બદલી શકો છો. કોઈ પણ વધારાની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની જરૂર નથી. ફક્ત એક જ મિનિટમાં તમે એકદમ આસાન પ્રોસેસથી બેકગ્રાઉન્ડ બદલી શકો છો. ફક્ત એટલું જ નહીં, તમારા મનપસંદ ઇમેજ પણ તમે બેકગ્રાઉન્ડમાં રાખવા માંગતા હોય તો રાખી શકો છો. આ બધું કેવી રીતે થાય ચાલો શીખીએ. આ માટે સૌથી પહેલા ગૂગલમાં જઈને ટાઈપ કરો રિમૂવ બીજી, આટલું લખી સર્ચ કરો. આટલું સર્ચ કરતાની સાથે પહેલી જ લિંક આવી રીતે જોવા મળશે, તો આના ઉપર ક્લિક કરો. હવે આવું પેજ દેખાશે જેમાં અહીંયા નીચે ઓપ્શન હશે અપલોડ ઇમેજ, આના ઉપર ટચ કરી અને મોબાઈલમાં જે ફોટોનું તમે બેકગ્રાઉન્ડ બદલવા માંગતા હોય એ ફોટો સિલેક્ટ. પહેલા તમને એ ફોટો બતાવું કે જેનું બેકગ્રાઉન્ડ હું આ વિડીયોમાં ચેન્જ કરું છું. તો આ એ ફોટો છે કે જેનું બેકગ્રાઉન્ડ આપણે બદલશું. તો અપલોડ ઇમેજ આના ઉપર ટચ કરી તમારા મોબાઈલમાં રહેલ ફોટો સિલેક્ટ કરો. ફોટો સિલેક્ટ કર્યા પછી થોડીવાર આવી રીતે પ્રોસેસ થશે, રાહ જુઓ. અહીંયા તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ પ્લેન થઈ ગયું છે. આ વ્હાઇટ છે. પીએનજી ઇમેજમાં તમે જો સેવ કરવા માંગતા હોય તો અહીંયા ડાઉનલોડ આ જે ઓપ્શન છે એના ઉપર ટચ કરી અને સીધું તમે ડાઉનલોડ કરી શકો છો વ્હાઇટ બેકગ્રાઉન્ડ સાથે. હવે આના બેકગ્રાઉન્ડમાં તમે કોઈ પિક્ચર રાખવા માંગતા હોય તો અહીંયા ત્રીજા નંબરનું ઓપ્શન છે એડ બેકગ્રાઉન્ડ, તો આના ઉપર ટચ કરો. ત્યાર પછી અહીંયા તમને અલગ અલગ ઓપ્શન જોવા મળશે. આવી રીતે તમે સાઈડમાં સ્ક્રીન કરી અને જોઈ શકો છો. આમાંથી તમને જે બેકગ્રાઉન્ડ સારું લાગે એના ઉપર તમે જેવું એક ટચ કરશો એટલે સીધું એ બેકગ્રાઉન્ડ એ ફોટોમાં એપ્લાય થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો વન ટચમાં એ સીધું એપ્લાય થઈ જશે અને પરફેક્ટ એડિટિંગ સાથે આ ફોટો બેકગ્રાઉન્ડ જોઈ શકશો. અહીંયા ઘણા બધા ઓપ્શન છે, આમાંથી તમને જે સારું લાગે એ બેકગ્રાઉન્ડ તમે રાખી શકો છો. અહીંયા ડન ઉપર ટચ કરીએ તો અહીંયા તમે ફૂલ ફોટો જોઈ શકશો કે કેટલું પરફેક્ટ એડિટિંગ થયું છે. આમાં કાંઈ કરવાની જરૂર નથી, ફોટો તૈયાર છે. હવે આ ફોટોને ડાઉનલોડ કરવા માટે અહીંયા ડાઉનલોડ જે બ્લુ કલરનો આઇકોન છે એના ઉપર ટચ કરવાનું છે, તો ડાઉનલોડ એ ફોટો ફરીથી બીજી કોપી ડાઉનલોડ થઈ જશે. જો તમે અલગ અલગ કલરમાં તમે બેકગ્રાઉન્ડ રાખવા માંગતા હોય તો એડ બેકગ્રાઉન્ડ ઉપર જઈ અને નીચે અહીંયા જે વચ્ચેનું ઓપ્શન છે કલર, એમાં તમે જોશો તો આમાંથી તમારે જે કલરનું પ્લેન બેકગ્રાઉન્ડ રાખવું હોય એ પણ તમે અહીંયાથી રાખી શકો છો. તમે જોઈ શકો છો કે એ જે તે કલર ઉપર વન ટચ કરતાની સાથે એ બેકગ્રાઉન્ડમાં સેટ થઈ જાય છે. ક્યારેક એવું બને કે તમારી પાસે કોઈ સિલેક્ટેડ ઇમેજ છે જે તમે રાખવા માંગતા હોય મનપસંદ, તો એડ બેકગ્રાઉન્ડ ઉપર જાઓ અને ત્યાં અહીંયા પહેલું ઓપ્શન છે પ્લસ, ત્યાં ટચ કરી અને તમારા મોબાઈલમાં જે ફોટો છે સિલેક્ટ કરો. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો મારા મોબાઈલમાં આ ગાર્ડનનો ફોટો મેં અગાઉથી સેવ કરેલ છે ગૂગલ પરથી સર્ચ કરીને, તો આ ફોટો હું સિલેક્ટ કરવા માગું છું. તો થોડીવાર પ્રોસેસ થશે, તમે જોશો કે એ ફોટો પરફેક્ટ એડિટિંગ સાથે અહીંયા બેકગ્રાઉન્ડમાં આવી જશે. તો હવે તમે જોઈ શકો છો એ ફોટો બેકગ્રાઉન્ડમાં આવી ગયો છે. ડાઉનલોડ ઉપર ટચ કરી અને ડાઉનલોડ કરી શકો છો.